અખિલ કચ્છ ગઢવી મહિલા મંડળ ભુજ દ્વારા ભુજ ખાતે સંગીતમય શિવ આરાધનાનું આયોજન કરાયું. કલાકારોને એક મંચ આપવાના ઉમદા ઉદ્દેશ સાથે ભુજ ખાતે અખિલ કચ્છ ગઢવી મહિલા મંડળ ભુજ દ્વારા ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ત્રણ ગ્રુપ વાઇઝ કલાકારોને વહેંચીને સંગીતમય સાધનાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં બહુ ઓછા એવા મંડળો હોય છે જેઓ કલાકારોને મંચ આપવાનું કાર્ય કરતા હોય છે, ત્યારે અખિલ કચ્છ ચારણ મહિલા મંડળની બહેનો દ્વારા આયોજિત આ સંગીતના કાર્યક્રમમાં તમામ ઉંમરના ભાઈ બહેનોએ ભાગ લઈ પોતાની સંગીત કલાના દર્શન કરાવ્યા હતા અને આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો તેમજ સામાજિક આગેવાનો જોડાયા હતા. સમાજના ભાઈ બહેનો બહોળી સંખ્યામાં જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મહિલા મંડળનું આયોજિત એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એક તો ખૂબ ખુશીની વાત છે કે સમગ્ર કચ્છના મહિલાઓનું એક પોતાનું એક આગવું એક સંગઠન ઊભું કરી અને એક કાર્યક્રમ કરી રહ્યા છે. સામાન્ય રીતે અખિલ કચ્છમાં આમ ભાઈઓના જ અત્યાર સુધી સંમેલનો આપણે જોયા, પરંતુ બહેનોનું આખું અખિલ કચ્છનું સંમેલન કર્યું એ ખૂબ આનંદની વાત છે. અને એમણે એક સરસ મજાના પ્રોગ્રામની શરૂઆતમાં સમગ્ર કચ્છમાંથી એક સંગીત સ્પર્ધાનું આયોજન કર્યું અને સમગ્ર કચ્છમાંથી એ લોકોએ ઓડિશન ટેસ્ટ લીધી. ઓડિશન ટેસ્ટ લઈ અને જે કોઈ ત્યાં કને આમાં ભાગ લઈ શકે પાર્ટિસિપેટ, તો આજે એનો એક સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે. એમાં એ વિભાગ 5થી 15 વર્ષના બહેનો હોય, નાની બાળાઓ હોય, અથવા તેમાં ભાઈઓ પણ ભાગ લઈ શકે. 15થી 35 વર્ષના યુવાન લઈ શકે અને 35 વર્ષથી ઉપરના. અને 35 વર્ષથી ઉપરનામાં અમારે અહીંયા કને સદનસીબે 80 વર્ષના હેમુબેન, મારા જે કાકી થાય કુટુંબી હેમુબેન ગઢવી, એ પણ એમાં ભાગ લે છે. એટલે આખું એક સમગ્ર સંગીતનું વાતાવરણ બને અને ખાસ કરીને ચારણી સાહિત્યના લગતા ગીતોનું પણ આમાં આયોજન થાય. આ સંગઠન પાછળ આ બહેનોએ નક્કી કર્યું છે કે આ જમાનામાં જે બહેનો આગળ ભણતી હોય, ભાઈઓ ભણતા હોય, તેને કોમ્પિટિટિવ એક્ઝામ, જેને આપણે જીપીએસસીની એક્ઝામ હોય, યુપીએસસીની એક્ઝામ હોય, તો એમના માટે તૈયારી કરવી, એમને મદદ કરવી, આવું બધું આયોજન બહેનો કરે છે. અને દર મહિનામાં પહેલા રવિવાર અને ત્રીજા રવિવારે સાથે મળે છે. એટલે બહેનો જ્યારે 50% બહેનો આખા આમાં કાર્યક્રમમાં છે તો એ બહેનો અને આખા ભાગ લઈ શકે તો એ લોકો બધી જ ફિલ્ડમાં આગળ આવે. ઇવન એમની પોલિટિક્સમાં આગળ આવી શકે, એ ટ્રેડમાં આવી શકે, બિઝનેસમાં આવી શકે, સામાજિક કામમાં આવી શકે. તો આવા બધા જ હેતુથી અને બહેનો મળે એ બહુ સારી વાત છે. એના માટે ખૂબ હું આજે ખુશીની લાગણી અનુભવું છું અને આમ જે કાર્યક્રમ છે એને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું.
શિવ આરાધનાનો સંગીતમય કાર્યક્રમનું આયોજન કરેલો છે. હા, આયોજનમાં સંગીત આપણે શિવ આરાધના સંગીત સાથે, એટલે કે વાજિંત્રો સાથે જે ઉગતા કલાકારો છે એને પ્રોત્સાહિત કરવા માટે, એટલે માધ્યમ છે શિવ આરાધના.
એ ગ્રુપમાં આપણે 36 વર્ષથી ઉપરના તમામ ઉંમરના આપણે દરેક ભાઈ બહેનોને આપણે આમાં તક આપેલી છે. હવે અમારો હેતુ એવો છે કે એક સ્ટેજ પ્રોવાઈડ કરવું કે જ્યારે કોઈને ઘરમાં તો બધા ગાતા હોય છે, પરંતુ એક સ્થાનિક સ્ટેજ આપણે પૂરું પાડીએ છીએ કે જેના લીધે આમાંથી જ આપણા કલાકારો આગળ વધે અને ખૂબ ને ખૂબ આગળ વધે, પોતાની રોજગારી પણ મેળવી શકે અને પોતાની નામના પણ કમાઈ શકે. એટલે એવા અમારા હેતુ સાથે અમે આ અખિલ કચ્છ ચારણ મહિલા મંડળ ભુજ દ્વારા અમે એક અનોખું આયોજન કરેલું છે અને અમારી સાથે અમારી બહેનોનો ખૂબ સહકાર છે, અમારા જ્ઞાતિજનોનો સહકાર છે અને એનાથી અમને ખૂબ ખુશી છે. જય માતાજી.
ભુજ નગરપાલિકા જાહેર નોટિસ. ભુજ શહેરમાં વોર્ડ નંબર 1થી વોર્ડ નંબર 11ના તમામ મિલકત ધારકોએ પોતાની બાકી લેણાની રકમ તાત્કાલિક ભરપાઈ કરી જવી. જેમણે આજ દિવસ સુધી પોતાની મિલકતની આકારણી કરાવેલ નથી તેઓ મિલકતના આધારો જેવા કે બાંધકામની મંજૂરી, નકશો, દસ્તાવેજ, વપરાશનું સર્ટિફિકેટ કચેરીમાં રજૂ કરી આકારણી કરાવી ટેક્સ ભરપાઈ કરી જવા. જે મિલકત ધારકોની લાંબા સમયથી રકમ બાકી છે તેમના પાણી ગટરના જોડાણ કાપવાની કાર્યવાહી ચાલુમાં છે, જેની તમામ ગ્રાહકોએ નોંધ લેવી.